બનાસકાંઠા ગાંધીનગર વિજિલન્સ દ્વારા વિદેશી દારૂ ઉપર બોલાવ્યો સપાટો. કાંકરેજના આરણીવાડાથી બુકોલી વચ્ચે દારૂ ભરેલી ત્રણ ગાડીઓ ઝડપી પાડતી સ્ટેટ મોનિટરિંગ સેલ. ડીસા તાલુકાના મુઢેડાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂના જથ્થા ભરીને જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.